તો હવે બધી અમારી પૂરી તૈયાર થઈ ગઈ છે, વણીને તૈયાર થેપલા રેડી પૂરી કહી શકાય તમે થેપલા. બીજો રાઉન્ડ કરી નાખીએ. મસ્ત જો ફૂલે છે અમારા થેપલા. હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ગળ્યા થેપલા બનાવવાના છે ઘઉંના લોટના ગર નાખીને. તો તમને રેસીપી શેર કરીએ છીએ. ચાલો, ઘઉંનો લોટ છે એ આપણે ઝીણો, આપણે આ બે હોય થઈને 500 ગ્રામ, એકમાં 250 ગ્રામ જેટલો લોટ આવે છે. તો લોટને સારી નાખ્યો છે. આ ગર લીધો છે એક વાટકી, એક તલ લીધા છે. પછી આપણે આને ઘી લીધું છે, ઘીનું મૂળ દેવાનું છે ને એલાયચી પાવડર આપણે લીધો છે. તો આપણે પેલા પાણી ગરમ મૂકી દઈએ. આપણે એક ગ્લાસથી ઉપર ઉપર પાણી લીધું છે, તો આપણે એને ગરમ કરી દઈએ છીએ. તો ફટાફટ ગર છે ને એ ઓગળી જાય. પાણી આપણે ગરમ થઈ ગયું છે, આંગળી હોતું, તો આપણે ગર નાખી દઈએ. તો આપણે આને ફટાફટ આપણે ધીમા ગેસ ઉપર આને હવે રાખી દઈએ કે ઓગળી જાય ફટાફટ. તો ફટાફટ ઓગળી ગયો છે. તો ગેસ બંધ કરી દો ને તો ચાલે. ગેસ બંધ કરી દીધો મેં, ગરમ પાણી થઈ ગયું એટલે. હવે આપણે લોટની અંદર ગર ઓગળતો રહે કે મૂળ દઈ દઈએ. તો આપણે આને સૌથી પહેલાં તલ નાખી દઈએ, એલાયચી પાવડર નાખી દઈએ. આપણે આને હલાવી દઈએ છીએ લોટને. ઘઉંનો લોટ ઝીણો લીધો જ છે, એ જ લીધો આપણે નોર્મલ. ઘીનું મૂળ દઈ દઈએ, ઘી બધું નાખી દેવાનું.
તમે આ ઘીની જગ્યાએ તેલ નાખી શકો છો, પણ ઘીથી મસ્ત એકદમ ઓછા રૂ જેવા બને થેપલા. નાનાથી માંડીને મોટા સુધી બધા જમી શકે ને લઈ શકે, ખાઈ શકે. એલાયચી પાવડર એવા માટે નાખ્યો કે આપણે તો ગમે મીઠા મિષ્ટાન બનાવતા હોય ત્યારે બધીમાં એલાયચી પાવડર ભળે, તો આપણે આના ભેગો આપણે ટ્રાય કરીએ, મસ્ત લાગે. મસ્ત જો મૂળ દેવાઈ ગયું છે આમાં. હવે આપણે ઘરનું પાણી ઓગળી ગયું છે, તો એને પાણીને આપણે લોટ તૈયાર કરી દઈએ છીએ. આપણે આની અંદર એલાયચી પાવડર ને તલ ને ઘીનું મૂળ દીધું ને, એક નવી રસ પ્રકારના આપણે આ થેપલા બનશે ઘરના. તો આ વિડીયો અમારો એન્ડ સુધી જોતા રહેજો તમે. તો આપણે થોડું થોડું પાણી એમાં નાખતા જઈએ, લોટને બંધાતો થાય. તહેવાર આવશે એટલે આવું બધી બનશે, ચૈતર મહિનાની સાતમની બધી. આપણે આને બહુ કઠોર લોટ નહીં બાંધવાનો, ઘરની હિસાબે અને થોડો છે ને ઓછો રાખવાનો. ઘર હોય એટલે લોટ સેજ ટાઈટ થઈ જાય ને તો પછી બરાબર આ ઘરના થેપલા બરાબર બને નહીં, સાઈડમાંથી ફાટી જાય. એકદમ મસ્ત જો, અને પોચો જ રાખવાનો. એક ચમચી જેટલું તેલ નાખી દઈએ, નાની ચમચી. અને હવે સરખા રીતે આપણે મસોડી દઈએ લોટને. તો બંધાઈ ગયો છે. તો આને 5 મિનિટ પૂરતી આપણે ઢાંકી દઈએ. તો આપણે 5 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો 5 મિનિટ થઈ ગઈ, લોટ એ મસ્ત થઈ ગયો. ચાલુ કરી દીધો છે, તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો હવે આપણે થેપલાની પેલા નાના નાના લુયા બનાવી દઈએ. તો જવાનું એટલે આમ પોચા હોય.
રાખું રાખું.
નહીં બાઉન્સ બાઉન્સ કરી. તો આપણે બધાય ચાલુ કરી દીધું, બધા લુયા મસ્ત થઈ ગયા છે. તો આપણે થેપલા વણવાની શરૂઆત કરીએ. બાઉન્સ કરી આપણે આ બધી એક હારે વણી નાખીએ છીએ થેપલા. આપણે પછી તરવામાં ફટાફટ તરાઈ જાય. તો હવે બધી અમારી પૂરી તૈયાર થઈ ગઈ છે, વણી તૈયાર થેપલા. અને ગળી પૂરી કઈ હગાય તમે થેપલા. થેપલા શરૂઆત થઈ ગઈ છે તરવાની. આમાં ફૂલ જ ગેસ રાખવાનો. આપણે નીકાળી દઈએ થેપલાને. બીજો રાઉન્ડ કરી નાખીએ. મસ્ત જો ફૂલે છે અમારા થેપલા. હવે આ બધા આપણે તરી નાખીએ ફટાફટ.
આ અમારા વીડિયો તમને થેપલાનો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આની અંદર મેં તલને મેં નાખ્યા તો મસ્ત એકદમ નરમ નરમ બની જાય છે. બધા એવી રીતથી જ બની જાય મસ્ત. તો આની અંદર આપણે દહીં સાથે આને ખવાય છે, દહીં સાથે મસ્ત મજા આવે છે ખાવાની. એકદમ પોચા રૂ જેવા બન્યા છે. આપણે નાનાથી માંડીને મોટા સુધી બધા ખાઈ શકે. જો તમને અમારો આ થેપલાનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક શેર કરજો.